હેલો. એ સારા હાથ મારું સીસા આને વળી પાણીએ આંબે નહિ. એ એવો દીવો જ્ઞાનો દિયા તમારી હો. અરે તોય મારો કાડો ભરાય નાય.
આ શરદ પૂનમની આ રાતડી અને કાહી સાંધ સડો આકાશ. આ સરખી સરખી આ સાહેલડી હો. અરે રે ગરબે ગોમી જા.
એ કાનુડા તારી વાંસળી આને સોને મારી પાછા મહારાજ. એ હું તો સાંભળી એ તારા સુરને, અરે હું તો ખેલી બની ભગવાન.
આ રૂડીને રઢિયા મણી
હા બેન હા.
અને હરિયાળી જોન્યા આ સારણ ગિરનાર નથી છોડવી. અરે રે તારા બહુને પાસાવા.
અમારું આ મંડળ રમતા રમતા પટિયારની પનહારી સુધી ભૂગ્યું હોય તો ભાઈઓ અને બહેનોને નમ્ર વિનંતી કે અમારી આ ધર્મની ગાડીને ધક્કો મારજો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપતા રહેજો. આમાં જે કઈ પૈસા થાહે એ એક ધર્માદાના કાર્ય વપરાવાના છે મિત્રો. અને જે કોઈ ભાઈઓને પૈસાનો ખોર કરવો હોય તો અહીંયા છૂટા પણ મળશે. તો મિત્રો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અમારી ધર્મની ગાડીને ધક્કો મારતા રહેજો. કે વચમાં કીધું છે કે ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરિયા કાંકરિયા પાળ બંધાય, એમ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપતા રહેજો. અને જે કોઈ ભાઈઓને ધાર્મિક માતાજીના ભેળિયા, ગરબા, રાહડા કાંઈ પણ ધાર્મિક ગૌરવ હોય તો તમારી ફરમાઈશ પણ પૂરી કરવામાં આવશે. એ પ્રધાનભાઈ, એ પ્રધાનભાઈ, એ અમારે બે બહેનોને પાણી ભરવું છે.
એ હા, હે
પાણી,
પાણી.
હા,
હા, હે
પાણી ભરવું શું? હે
આ કેમ ટાઈટમાં આવી ગયો એવું લાગે
એવું થઈ ગયું, સ્ટેટમાં આવી ગયું એવું.
ટાઈટમાં નથી આવી ગઈ?
તો?
ના ના, તમને કઈ એવું લાગે? મને નથી લાગતું ટાઈટમાં આવી ગઈ હોય એવી.
પણ આ એટલા બધા પંપ બપ લઈને ક્યાં નીકળ્યા તમે?
એટલે તમને નથી ખબર?
ના, અરે ના, મને ક્યાંથી ખબર હોય?
જરાય નથી ખબર? મારા બેન ને જોવા આવ્યા હતા,
એ માં જોવા આવ્યા હતા ને તો મારો ખુશ થઈ ગયો.
આવ્યા હતા. એટલે નકરે રોયા તારું પૂછ જ છે.
હે તો થઈ ગયું.
થઈ ગયા.
હારું હારું. જમાઈ શું કરે?
જમાઈ નોકરી કરે.
નોકરી કરે?
હા.
હારું હારું. કેટલા બે હજાર પગાર લાવતા?
ના ના, પચાસ હજાર છે કા બેન?
હે તો હારું હારું.
હા.
હાવું ને હાસવજો હો.
તમને જોતા લાગે છે હાસવ છે એવું? એ પ્રધાનભાઈ, અમે બે બેનો એ પાણી ભરી લઈ.
હવ હા, પણ તમને ઘરે નળ તો આપ્યા છે.
હે નળમાં ખાલી હવા જ આવે છે.
હવા આવે છે,
નળ ખોલીને તો ફૂ ફૂ
હવા આવે છે.
હવા જ નીકળી આવ્યા રાખે,
હવાય હારી કે આમ કોઈને હવાય નથી દેતા.
હવા જ નથી દેતા.
હા,
તો પ્રધાનભાઈ, તમારા બાપુને જરીક પૂછી લ્યો ને કે બે બેનું પાણી ભરવા આવ્યું,
હવ શું? પણ અમારા બાપુ ભર નીંદરમાં હુતા હોય અત્યારે.
પણ જરીક જગાડી જો છોકરો કઈક કે.
એક રામ ભરોસે રામાપીરના દેવલમાં પાંચસો ને એક રૂપિયો આવે છે. બોલ રામાપીરની. હે બેનો,
હા,
પાણી ભરવા આવ્યા છો?
પાણી ભરવા આવ્યું છે,
પણ અમને થોડોક ટાઢો પર થવા દ્યો.
પણ
અમારા બાપુ જાગે એટલે પાછા આવો.
પણ ઘીરે પાણી નથી ભાઈ, નથી, જરાય નથી.
નથી તો આપણે આમ હવેડો દીધો છે.
અવેડાનું થોડું પીવાય.
તો
હું તો એમાં રોયા રોજ હવારમાં તું નાઈ આવે
હું નથી નાવા જતો. અમારા બાપુએ સ્વિમિંગ પુલ બનાવ્યો.
એવું છે.
હમ
તો તારા બાપુને પૂછી લે કે બે બેનું પાણી ભરવા આવ્યું છે, ભરવા દઉં?
ઘરે કઈ રહ્યો,
હા, પૂછતો જા.
ડોકા નો કાઢતા.
હે બાપુ?
અરે બોલો બોલો પ્રધાનજી.
પણ બાપુ લાંબા ટૂંકા હાથ કરો મને નાકમાં વ્યા જાય છે.
અરે પ્રધાનજી,
પણ બાપુ હું એમ કહેવા આવ્યો હતો,
હે પ્રધાનજી, ડેલીએ ચોકી ફેરો કરવાનું કીધું તું, જા ચોકી ફેરો કર.
એ બેનું નહીં મેળ આવે.
હા, પણ ના પાડી.
બાપુ બહુ અત્યારે ખારા છે.
પણ મારું નામ દેજો.
શું નામ દો?
એમ કેજો કે તારા બા પાણી ભરવા આવ્યા છે.
હે બાપુ?
અરે બોલો પ્રધાનજી.
આ ઓલા કુંભના મેળામાંથી ના ઓલા મોનાલિકા બેન આવ્યા છે.
હે પ્રધાનજી.
ઓલા છેડા નતા કુંભના મેળામાં, ખબર છે?
હા પાડી, ભરવા દેવાનું કીધું.
હે નહીં મેળ પડે બાપા.
કેમ?
હાંજો કોર આવો ને.
પણ મારું નામ દે એટલે નો ના પાડે. એમ કે છે કે તારા બા પાણી ભરવા આવ્યા છે. હા, તારા બા
તમારું નામ શું? તારા બા. એ મારા બા કોઈ નથી.
એટલે મારું નામ છે એવું ભાઈ, મારું નામ તારા બા.
હે
કાં બેન?
હા, એનું નામ તારાબા છે.
હા, તારા બા.
મારા બા નહીં, તારા બા રાખ.
પણ નામ મારું તારા બા
એવું કેમ નામ હોય?
એટલે નામ છે.
પણ એવું હોય ના
બાપુને પૂછી જોઈજે, જા બાપુને ખબર
છઠ્ઠી કરી હતી કે એમ નામ
કઈ રીતે.
તો જ નામ પડે.
હા, તો જ નામ પડ્યું હોય. જા બાપુને કેજે હો.
તારા બા?
હા
હાલો કહી દો હો,
હા
થોડાક આગા રીજો. અમાર બાપુ હાલતા બોનસ દે છે. હે બાપુ?
હા પ્રધાનજી.
કોક તારા બા મળવા આવ્યો. આ મમ્મી, એ બેનું
હા,
તમે જાઓ, હવે નહીં મેળ પડે, જાઓ હાલો.
કેમ
ના ના નહીં મેળ પડે, હાલો.
હે પ્રધાનજી, અવાજ અવાજ શેનો આવતો?
એ મારા બાપુ રહ્યા ને ચકલા આમ ઉડાડતા.
ઠીક, એવું હતું.
ફટાકડા ફૂટતા કા બેન?
હા
હું કીધું ભરવા દેવા ના પાડી?
ના ના નહીં મેળ પડે.
કેમ?
એ આ તારા બા એટલે એ બાપુને એમ કહ્યું કે મારા બા કે છે.
બાપુને કહેવાય ને નામ એવું છે એમ,
એ બીજું નામ કયો ભાઈ, મને નહીં ફાવે, મને નહીં આવડે.
તો નામ હોય ને કેમ માર બીજું કેવું?
હા, તે વાંધો નહીં, પાણી હળવું હળવું કરી ભરીને વ્યા જાય છે.
ધીમે ધીમે ભરી લઈ, તાર બાપુને ખબર ન પડે.
અને અને ઘડી ઘડી કા બેન રમસ્યું હશે ને ગરબે.
હા, આમ જો તાર બાપુને ખબર ન હોય ને એમ અમે ધીમે ધીમે ભરીને વિયો જાય હો.
એવું કરવું છે?
હા, અને જો અમારે બે બહેનોને રાસ અહીંયા ઘડીક રમવાનું છે, તારે બે ઠુમકા મારવા છે.
હા હા એમ
હા
તો મારા બાપુને પૂછતો આવું.
હા, પૂછી લે જા.
એ બાપુ મોકો મિલો છે.
અરે પ્રધાનજી,
કેન્સલ કરો, મારે નહીં મેળાવે.
નહીં મેળ આવે.
તમે તમ તમારે રમો અને પાણી આમ જો હળવું હળવું ભરજો.
હા હા,
મોટરની ઓઇલમાં ઓઇલ નાખવાનું બાકી છે.
તો પ્રધાનભાઈ, અમે બે બેનું ધીમે ધીમે પાણી ભરી લઈ અને તું બાપુના પગમાં લપાઈને બે જા.
હો, કેમ હું કાંઈ કૂતરો છો?
ના ના, લપાઈને બે જા, કોઈ ભાળે નહીં એમ.
ઠેક. હા,
હા, એમ લાગે છે એવું જ રોયા.
હમ અને મને મજા આવશે ને તો હું ઘૂમરો મારીશ.
હા હા, તો આવતો રહીજે હો.
હો હો બા,
એટલે આમ જો રોયા, બા જેવડી લાગુ છું
તો આમાં ને આમાં જો કેટલો ફેર છે.
તો ઈ મારી નાની બેન છે ને હું મોટી છું.
એટલે બા જ થયા ને.
લે,
હમણે તમને ન કીધું તારા બા?
એટલે નામ એવું છે મારું,
હા બા, એટલે જ કીધું ને તારા કાઢ નાખવાનું, બા રાખવાનું.
ખાલી બા થોડું હાલે.
હા, પણ મને શોર્ટકટમાં આવડે.
ઠેકા, કઈ વાંધો નહીં, જાઓ બે જાઓ બાપુના બાપુના પગમાં હો.
ઓ બા, ઓ બા.
ભૂલી.